બનાસકાંઠાનું વિભાજન કરીને એક નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, જેનું નામ રાખ્યું છે વાવ થરાદ. અનેક વિસ્તારોમાં તેનો વિરોધ થયો છે, ખાસ કરી ધાનેરા, દિયોદર અને કાંકરેજ. ત્યારે હવે ધાનેરાના વાવ થરાદ જિલ્લામાં જ રાખવાની માંગ સાથે જન સમર્થન રેલી નીકળી હતી. બનાસકાંઠાનું વિભાજન કરીને એક નવો જિલ્લો જાહેર કરવામાં આવતા ધાનેરા, દિયોદર અને કાંકરેજ તાલુકામાં મોટી સંખ્યામાં વિવિધ લોકોએ વિરોધ કરી રહ્યા છે. આ બાબતે congress દ્વારા પણ સતત વિરોધ કરવામાં આવ્યો હતો. દિયોદર અને ધાનેરામાં ચાલતો જિલ્લા વિભાજનનો વિવાદ અંગત સ્વાર્થ માટે રાજકીય નેતાઓ લોકોએ ગેરમાર્ગ દોરવા માટે છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ધાનેરાના અપક્ષના ધારાસભ્ય માવજી દેસાઈ અને દિયોદરના ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણ વિરોધને સમર્થન આપે છે, તેમનો અંગત રાજકીય વિરોધ છે. હવે આમાં કોનું સાચું માનવું? એક બાજુ કોંગ્રેસના કેટલાક નેતાઓ આ વિભાજનનો વિરોધ કર્યો હતો, જ્યારે હવે સમર્થન પણ મળ્યું છે.
જિલ્લો નવો જિલ્લો બન્યો વાવ થરાદ, એ જિલ્લાને અમે સમર્થન આપીએ છીએ અને સરકારશ્રીના નિર્ણયથી અમે ખૂબ આવકારીએ છીએ. આવનારા ભવિષ્ય માટે અમારી પાસે અમને આશા છે કે પાણી, આરોગ્ય અને અનેક સુવિધાઓ અને શિક્ષણ જેવી વ્યવસ્થિત સેવાઓ અમને અહીંયા વાવ થરાદની અંદર મળશે અને અમે આવનારા ભવિષ્ય માટે પણ આ જિલ્લાને ખૂબ વિકાસ થશે અને આ સરહદી જિલ્લો છે એટલે સરકારના પણ વિકાસના કાર્યો ખૂબ એક વિશ્વનો સારો જિલ્લો બનશે એવી અમે આશા રાખીએ છીએ.
ધાનેરા તાલુકાની દરેક પ્રજાનો અને દરેક કોમનો થરાદ વાવમાં આ બનાસકાંઠાના વિભાજનમાં થરાદ વાવ ઉપર બધું મને અમારો અને સરહદી ક્ષેત્રમાં જો રહેશે અમે તો શિક્ષણ બાબતમાં મને એસસી એસટી દરેક જનરલ કોમમાં પોતે હાથ ટકાનો ફાયદો થશે અને નોકરી અમે એવું સરકારે મને પરિપત્ર બહાર પાડ્યો હોય એટલે આ પણ લાભ મળશે ધાનેરાને. અને આપણે બનાસકાંઠા હોય કાં તો થરાદ હોય, ફેર કોઈ પડતો હોય નહીં પબ્લિકને, એટલા માટે બધા આ થરાદ વાવ જ બરોબર છે, કોઈ વિરુદ્ધ એવું નથી. અને આ વિભાજનમાં આપણે થરાદ વાવ ભેળા જ આખી પબ્લિકને મને.
સાહેબ, અમારો તો માનવું હે કે આ થરાદ જિલ્લો બને ને એ સારો હોય, કેમ કે અમારો વિકાસ થશે અને સરકાર હમણાં આ સારી છે એટલે બધું પોણી છે. અને આ પેલો શંકર ગાયવાળો દૂધવાળો એ પહેલાં માનતા નહોતા માણસ કે આપણે વિકાસ નહીં થાય, પણ હવે આ દૂધ ભરાવીને બીજી વસ્તી કે આ તો મારો ફાયદો છે, એટલે અમારે ફાયદો થાય એવો કરવો હોય.
અને જે આ વાવ-થરાદ જિલ્લામાં દાખલ કરવામાં ધાનેરા તાલુકાને જે રીતે એના સમાવેશ કરવામાં આવ્યો તેના સમર્થનમાં અમે આજે બાઇક રેલી અહીંથી કરીએ છીએ થાવર ગામથી જ. તો એના માટે અમે ખુશી માટે કરીએ છીએ. અને અમને જે થરાદ જિલ્લામાં ભાજપ સરકારની જે અમને પાણીની સમસ્યા છે ધાનેરા તાલુકા માટે, તે વાવ-થરાદ જિલ્લામાંથી અમને તે પાણીની સમસ્યાનો હલ હલ પણ થશે એવો અમને વિશ્વાસ છે સરકાર ઉપર.
લોકોની સુખાકારી માટે નવો જિલ્લો વાવ થરાદ બનાવ્યો છે.
આવનારના સમયમાં આ જિલ્લો કદાચ રાજ્યમાં નહીં પણ દેશમાં એક વિકસિત જિલ્લો હશે તેવો સરકારશ્રીનો નિર્ણય છે અને એનો લાભ દરેક ખેડૂત ભાઈઓને, વેપારી ભાઈઓને મળી રહે અને એમના ધંધા, રોજગાર, ઉજ્જવળ ભવિષ્ય એમનું બની રહે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે આજે ધાનેરાની સ્વયંભૂ પ્રજાએ નવા જિલ્લાને, વાવ થરાદ જિલ્લાને સમર્થન આપવા માટે અહીંયા એક રેલીનું, જન સમર્થન રેલીનું આયોજન કરેલું છે અને સૌ એમાં ખૂબ રાજી છે.
દરેક સમાજના ખેડૂત વર્ગની ઈચ્છા છે કે અમે થરાદમાં રહીએ અને થરાદમાં જવા માટે એ લોકો સંમતિ છે. એના માટે આજે સમર્થન રેલી આપણે અહીંયા નીકાળી છે. ભૂતકાળના લોકો, તમે જે ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, એ કહે છે હું આરએસએસનો જનસંઘકાળથી, હરજીવન પટેલ જ્યારથી સમજણો થયો ત્યારથી જનસંઘકાળમાં જોડાયેલો, આરએસએસમાં ઓગણીસો ચોસઠથી છું અને ઓગણીસો ચોસઠ પછી જિલ્લા કાર્યવાહની જવાબદારી આઠ વર્ષ સંભાળેલી છે. એ હું પણ આરએસએસનો સ્વયંસેવક છું. છતાંય આરએસએસના નામે, ભારતીય જનતા પાર્ટી એટલે જનસંઘના નામે પોતે વાત કરતા હતો, એમને વાત કરવું એ યોગ્ય નથી મારી દૃષ્ટિએ. પણ અમે થરાદમાં જઈશું તો આ ખેડૂત માટે શંકરભાઈને વિનંતી કરીને અથવા સરકારને વિનંતી કરીને નર્મદાનું પાણી અહીંયા ધાનેરા તાલુકાના તળાવ ભરવા માટે આવે એના માટેનો અમે પ્રયત્ન કરીને આ જિલ્લાને સમૃદ્ધ બનાવવાનો પ્રયત્ન છે.
congress દ્વારા એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે માવજી દેસાઈ અને કેશાજી ચૌહાણ પણ રાજકીય ખટપટો પણ કારણે વિરોધ કરી રહ્યા છે. ધાનેરા ખાતે જિલ્લા વિભાજનના વિરોધમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, ભાજપના પૂર્વ ધારાસભ્ય તેમજ અપક્ષના ધારાસભ્ય માવજી દેસાઈ પહેલા congress વાવ થરાદ જિલ્લાની રચનાના સમર્થન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ થરાદમાં નારા પણ લગાવવામાં આવ્યા છે, જેમ કે વાવ માંગે વાવ થરાદ, દિયોદર માંગે વાવ થરાદ, લાખાણી માંગે વાવ થરાદ, સુઈગામ માંગે વાવ થરાદ, congress માંગે વાવ થરાદ, અમારો જિલ્લો વાવ થરાદ જેવા નારાઓ કોંગ્રેસના નેતાઓ લગાવ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.